સોમનાથ રામ મંદિર સામેના જંગલ વિસ્તારમાં અજ્ઞાત કારણોસર આગ લાગવાનો બનાવ બન્યો છે રામ મંદિર એક બનાવેલું છે નવું એની સામે રુદ્રેશ્વર મંદિરમાં રહીએ છે ને સવારે કંઈક આગના ફડકાને દેખાણા અમે બધા દોડી દોડીને બહાર આવ્યા તો અમે જોતા જોઈએ ને ત્યાં તો આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું અને પચીસ ત્રીસ ફૂટ સુધી એના લબકારા છે જે દેખાતા હતા તો સોમનાથ ટ્રસ્ટને સુધી દેખાણું હશે સોમનાથ મંદિર સુધી ત્યાંથી તેના જે કર્મચારીઓ અને જે ભાઈઓ છે એ લોકો બી દોડીને અહીં પૂછી ગયા એ બધા ડોલ બાલ્ટી જેના હાથમાં જે સાધન આવ્યું હોય એ બધા પ્રયત્નો કરવા માંડ્યા અને થોડી ઘણી કાબૂ મેળવી ત્યાં ફાયર બ્રિગેડ બી પંદર મિનિટની અંદર અંદર આવી ગયો અને આગ ઉપર કાબૂ કર્યો સંગઠનની શક્તિ તો એની તો વાત જ અલગ છે કે જે ભાઈ આ બે પાંચ માણસો હોત તો નહોતા પણ ત્યાંથી સોમનાથમાંથી બી માણસો પહોંચી ગયા અહીંના ઘરના બધા લોકો જે લોકો નાગરિકો છે એ લોકો બી દોડી દોડીને બહાર આવી ગયા અને એ લોકોએ સઘન પ્રયત્ન કરી અને કાબુ પર કાબૂ ટ્રસ્ટનું બહુ સારું કામ છે અહીંથી ટ્રસ્ટના જે કર્મચારીઓ છે એનો સ્ટાફ બે મિનિટની અંદર તો એ લોકો અહીં આવી ગયા સામે તે લોકો ફાયર બ્રિગેડના જે ઓલા હોય છે ઓલાવાના કાર્બન ડાયોક્સાઇડના જે બાટલા હોય છે ક્યાંથી એ લોકોએ પ્રયત્ન કર્યો અને આગ આગુભર કાબુ કર્યો અમને સોમનાથ ટ્રસ્ટમાંથી કોલ મળેલ છે અને કોલ મળ્યાને બાદ તાત્કાલિક ગણતરીની મિનિટની અંદર અમે સોમનાથ ટ્રસ્ટની બાજુમાં રામ મંદિરની સામે જંગલ વિસ્તાર છે તેની અંદર ભીષણ પ્રકારની આગ લાગેલ હતી સોમનાથ ટ્રસ્ટની ટીમ અમારી પહેલાં પહોંચી ગઈ હતી અને આગ ઉપર કાબૂ મેળવતી હતી અમે આવ્યા બાદ સોમનાથ ટ્રસ્ટની ટીમે સારી કામગીરી કરેલ હતી અને અમને પણ કામમાં મદદ કરવામાં છે અને આગ ઉપર સંપૂર્ણ કામ બુજાવી ગયેલ છે આગળ મકાનો હતા ગાયોનો શેડ હતો જંગલ વિસ્તાર હતો સંપૂર્ણ સોમનાથ ટ્રસ્ટની ટીમે અને આપણે ફાયર ફાઈટરની ટીમે સંપૂર્ણ આગ ઉપર કાબૂ મેળવેલ છે